વૈષ્ણવ, કોઈ તમને એવું પૂછે કે પુષ્ટિ માર્ગનો મુખ્ય ગ્રંથ કયો, તમે શું કહેશો? શ્રી મહાપ્રભુજીએ ભાગવતનું મંથન કરી એના સાર રૂપે ષોડશ ગ્રંથ આદિ બધું આપ્યું. અને ષોડશ ગ્રંથનો સાર એ શ્રી હરિરાયજીનું શિક્ષાપત્ર છે. મૂળ ગ્રંથ શ્રીમદ ભાગવત છે. જગત આખાનું તત્વજ્ઞાન ભાગવતમાં છે. પુષ્ટિ માર્ગમાં આપણે ઠાકોરજીની સેવા કરી છે. મર્યાદા માર્ગમાં પૂજા કહેવાય છે. પૂજામાં અને સેવામાં ફરક શું? પૂજા એ મંત્ર પ્રધાન અને કર્મ પ્રધાન છે. સેવા એ ભાવ પ્રધાન અને સ્નેહ પ્રધાન છે. જ્ઞાન માર્ગમાં મંત્રથી ભગવાનનું આવાહન થાય. પંચોપચાર, ષોડશોપચાર, રાજોપચાર, ત્રિશોપચાર, માનસોપચાર, યથાશક્તિ પૂજન કરીને છેલ્લે ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ કહી ભગવાનનું વિસર્જન થઈ જાય. એટલા માટે મૂર્તિ શબ્દ છે. મૂર્તિ એક પ્રકારે જડતાનું સૂચક છે. જ્યારે આપણે ત્યાં સ્વરૂપ એ ઠાકોરજીનું પ્રગટ સ્વરૂપ છે. ગુરુદેવ જ્યારે પુષ્ટિકરણ કરાવે ત્યારે ભગવાનના સ્વરૂપનો આવિર્ભાવ એમાં થાય છે. એટલે સ્વરૂપ આવિર્ભાવ કહેવાય. નિત્ય અને સ્થિત બિરાજે છે, એનો તિરોભાવ નથી થતો. એ પ્રગટ સ્વરૂપ છે અને એટલે સ્નેહથી આપણે સેવા કરીએ છીએ. સેવા શબ્દમાં સ્નેહનો સમન્વય છે. આપણે સેવા કોની કરી શકીએ? જેના પ્રત્યે પ્રેમ છે, ભાવ છે, લાગણી છે, એની સેવા થાય. બધાની સેવા ના થાય. ઘરમાં બા બાપુજી હોય એની આપણે સેવા કરીએ. નાનું બાળક હોય, માં બાળકની સેવા કરે, કેમ કે પ્રેમ છે, લાગણી છે. તમે કહેશો કે હોસ્પિટલમાં નર્સ પણ તો સેવા કરે ને, પણ માની સેવામાં અને નર્સની સેવામાં ફરક હોય. હા, 8 વાગે પેલી નર્સની ડ્યુટી પૂરી થાય તો કહેશે કે મારી ડ્યુટી પૂરી થઈ, બીજી આવશે ને સંભાળશે. પણ બાળક માંદો હોય ને તો માની ડ્યુટી એરાઉન્ડ the clock 24 કલાક ચાલે. માની ડ્યુટી ક્યારે પૂરી ન થાય, કેમ કે લાગણી છે, પ્રેમ છે. એટલા માટે શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત જ આપણને આપ્યો, કૃષ્ણ સેવા સદા કાર્ય. એક આખું વાક્ય, કૃષ્ણ સેવા સદા કાર્ય, આ પુષ્ટિમાર્ગનો મુખ્ય સિદ્ધાંત છે. કેમ કે લૌકિકમાં પણ આપણું પેટ ભરવા માટે આપણે કેટલા લોકોની નોકરી ચાકરી કરીએ છીએ. આપણે પ્રભુનો અંશ છીએ. પ્રભુની સેવા કરવી કંઈ આપણા માટે કઠિન નથી. જે આખા જગતનું પોષણ કરે છે, જેને આપણને આ બધું આપ્યું, તો એની સેવા કરવી કંઈ કઠિન ન હોય. આપણો દાસ ધર્મ છે. કૃષ્ણ સેવા સદા કાર્ય, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ.
શ્રી મહાપ્રભુજી કે તસ્ય સેવા પ્રકુર્વીત યાવત જીવન સ્વધર્મત. શરીરમાં પ્રાણ હોય ત્યાં સુધી પ્રભુની સેવા કરવાનો આગ્રહ રાખો. ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધ. લૌકિક ફળ કે ભોગ માટે હું પ્રભુની સેવા કરું એવો ભાવ નહીં, શુદ્ધ ભાવથી. શુદ્ધ ભાવો પ્રભુ સ્થાપ્યો ન ચાતુર્ય પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસમ. શુદ્ધ ભાવથી પ્રભુને ભજો. પોતાની ચતુરાઈ ન બતાવો, કેમ કે તમે લોકોને મૂર્ખ બનાવી શકો, ઠાકોરજીને નહીં. દુનિયાના લોકોને તમે છેતરી શકો, અંતર્યામી તો બધાના અંતરમાં બિરાજે છે. તમે શું વિચારો ને એ પણ પ્રભુ જાણે છે. પ્રભુને કોઈ ન છેતરી શકે. શુદ્ધ ભાવથી પ્રભુમાં મન લગાડીને સેવા કરો. સેવા દ્વારા જ પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા ચાર પગથિયે આપણે ચડી શકીએ. આપણે ત્યાં એવું કહેવાય કે સેવા એ સાધન છે ને સેવા એ ફલ પણ છે. તો કઈ રીતે? તો કે પ્રેમ અને આસક્તિ સાધન અવસ્થા છે અને વ્યસન અને તન્મયતા એ પુષ્ટિ માર્ગની ફલ દશા છે. આપણે જાતે આપણા હાથથી પ્રભુની સેવા કરીએ ને ત્યારે ઠાકોરજીના સ્વરૂપમાં અનુરાગ થાય, પ્રભુમાં પ્રેમ પ્રગટ થાય. પ્રેમ ધીરે ધીરે આસક્તિમાં પરિણમે. और આસક્તિ કિસે કહેતે हैं? જો આસક્તિ હે મગર જા નહીં શકતી. લૌકિકમાં મન હોય તો લૌકિક આસક્તિ વધે અને પ્રભુમાં મન જોડશો તો ભગવદ આસક્તિ દ્રઢ થશે. આ તફાવત ભારતીય સંસ્કૃતિ અને પશ્ચિમની સંસ્કૃતિ વચ્ચેનો છે. પશ્ચિમમાં પતિ પત્ની બાળકો મોટા થાય બધાએ માથા દીઠ કમાવા જવું પડે. હા, આપણે ત્યાં ઘરમાં પુરુષ કમાય અને સ્ત્રીઓ ઘરની વ્યવસ્થા સાચવે એવું ત્યાં નહીં. બધાએ બિઝનેસ જોબ કંઈ તો કરવું જ પડે. પતિ પત્નીના બેંક એકાઉન્ટ પણ જુદા હોય. તો બાળકનો જન્મ થાય 3-4 વર્ષમાં સાચવે, જોબ કરવા ન જાય તો ના ચાલે. એટલે પછી મા બાપ બેબી સિટિંગમાં પોતાના બાળકોને મૂકી અને પોતપોતાના કામે વળગે. અને સાંજે કામ પરથી આવે ત્યારે બેબી સિટિંગમાંથી બાળકને લઈને પછી ઘરે આવે, આખો દિવસ રમી ભણીને બાળક થાકે, ઊંઘી જાય. મા બાપને બાળક માટે સમય ન હોય. વિચારે કે રવિવાર આવશે કે શનિવાર વીકેન્ડ આવશે ત્યારે બાળકને કંઈ બહાર લઈ જશું, પરિવાર સાથે સમય આપશું. પણ વીકેન્ડમાં માણસ સૌથી વધારે ત્યાં બિઝી થઈ જાય. કારણ કે કપડાં ધોવાના, કપડાની ઇસ્ત્રી કરવાનું, ઘરની સાફ સફાઈ કરવાની, આખા અઠવાડિયાનું કરસ્પોન્ડન્સ, નાના મોટા બધા વ્યવહારો, કોઈના લગ્ન, બધું એ દેશમાં રવિવારે થાય. અઠવાડિયામાં એક દિવસમાં આખા ઘરનું બધું કામ કરવાનું. હું તો વર્ષોથી જાઉં છું, અનુભવ છે. જન્માષ્ટમી આવે, બુધ ગુરુવાર આવતી હોય તો ઉત્સવ રવિવારે બધા ભેગા થઈને મનાવે. જન્મદિવસ ગુરુ શુક્રવારે આવે તો બર્થડે પાર્ટી રવિવારે હોય.
આપણે ત્યાં પેલા ગૌર મહારાજ પત્રિકા જોઈને લગ્નનું મુહૂર્ત આપે ત્યારે લગ્ન થાય. ત્યાં મુહૂર્તા કમૂરતા સાથે કાંઈ લેવા દેવાની, શનિ કે રવિ હોય તો જ લગ્નમાં બધા આવે. ત્યાં સુધી કે કોઈ માણસનું મૃત્યુ થાય ને તો અંતિમ ક્રિયા પણ શનિ કે રવિવારે થાય. ત્યાં સુધી શરીરને સાચવી રાખે, નહીં તો અંતિમ ક્રિયામાં કોઈ લોકો જ ના આવે. કેમ કે મૂડીવાદી દેશો છે, એક દિવસ જોબ પર ના જાય તો પેલો માલિક કાઢી મૂકે નોકરીમાંથી. અમારી કાંદીવલીની એક દીકરી પરણીને અમેરિકા ગઈ, એને ત્યાં પધરામણી હતી. ત્યારે એને કહ્યું કે મુંબઈ રહેતા હતા, બહુ સુખી હતા, ભલે રૂપિયા ઓછા હતા, 2 BHK ના ફ્લેટમાં રહેતા હતા, પણ બહુ સુખી. ગરમ ગરમ રસોઈ કરી, સામગ્રી ધરી, પ્રભુને ધરીને તો લેતા હતા. અહીંયા એ દશા છે કે આખા અઠવાડિયાની રોટલી દર રવિવારે બનાવી ફ્રોઝનમાં મૂકી દેવાની અને કામ પરથી આવી માઇક્રોવેવમાં ગરમ કરી કરીને ખાવાનું. રસોઈ બનાવવાનો ટાઈમ નહીં. બાળકો ક્યારે મોટા થઈ જાય ખબર ના પડે. સમજદાર થાય, વિચારતા થાય, ક્યારેક વિચારે કે મને ભૂખ લાગી હતી ને, મારી માએ મને ક્યારે પ્રેમથી કોળિયો નથી જમાડ્યો. ક્યારે જીવનમાં કેટલાક પ્રશ્નો મૂંઝવતા હતા, મારા પિતાએ પાસે બેસી ક્યારે પ્રેમથી માથે હાથ ફેરવી મારું સમાધાન નથી કર્યું. ત્યાંના બાળકોને મા બાપની સાથે કોઈ અટેચમેન્ટ હોતું નથી. ભણી લે, એજ્યુકેશન પૂરું થાય, પગભર થાય એટલે મા બાપને જુદા કરી દે અથવા તો પોતે મા બાપથી જુદા થઈ જાય. 12 મહિનામાં એક દિવસ ફાધર્સ ડે કે મધર્સ ડે આવે ત્યારે કોઈ ગિફ્ટ લઈને મા બાપને મળવા જાય, અડધો કલાક કલાક મા બાપ સાથે પસાર કરે, માને કે મારી ફરજ પૂરી થઈ ગઈ. જ્યારે આપણી ભારતીય સંસ્કૃતિમાં એવા કોઈ જુદા ફાધર્સ ડે કે મધર્સ ડેની પરિકલ્પના નથી. આપણા માટે તો 360 દિવસ ફાધર્સ ડે ને મધર્સ ડે છે. કેમ કે પુરુષ બહાર કમાવા જાય પણ ઘરની જે સ્ત્રી છે ને ઘરમાં રહે, ઘરની વ્યવસ્થા, ઘરના વ્યવહાર બધું સંભાળે, બાળકોનું લાલન પાલન પોષણ કરે. મા બાળકને નવરાવે, કપડાં પહેરાવે, માથામાં તેલ નાખે, ચોટી કરે. કહેવત છે ને કે દુનિયાનું કદરૂપામાં કદરૂપું બાળક એની મા માટે દુનિયાનું સૌથી સુંદર બાળક હોય. મા પોતાના હાથે બાળકની સેવા, લાલન પાલન કરે. માને પણ બાળકમાં વાત્સલ્ય પ્રગટ થાય અને બાળકને પણ મા બાપ સાથે અટેચમેન્ટ થાય છે, આત્મીયતા જોડાય છે. એમ આપણા હાથે આપણે ઠાકોરજીની સેવા ઘરમાં કરીએ ને, તમે હવેલીમાં દર્શન કરવા કેમ જાઓ? કેમ કે હવેલી એ આપણું સંસ્કૃતિનું ધામ છે. ઠાકોરજીની સેવા કઈ રીતે થાય, કયા ઉત્સવ પર કેવા વસ્ત્ર વાઘા આવે, કયો મનોરથ કેવી રીતે થાય, ઋતુ અનુસાર સેવામાં કઈ રીતે પરિવર્તન થાય, આ બધું આપણને હવેલીમાં શીખવા મળે.
પણ વાસ્તવમાં ઘરે જે તમે સેવા કરશો ને એ પ્રભુની કૃપા તમારા પર થવાની છે. સેવા કરતા કરતા પ્રભુમાં પ્રેમ થાય, પ્રેમ આસક્તિમાં પરિણમે અને પછી જીવ વ્યસન અવસ્થાએ પહોંચે. જેમ લૌકિકમાં વ્યસન હોય ને એમ વૈષ્ણવને ભગવત સેવાને સ્મરણનું વ્યસન થઈ જાય. અને વ્યસન અવસ્થા એ પુષ્ટિ માર્ગની ફલરૂપતા છે. ભક્તને તો ભગવાનનું વ્યસન થાય, પણ ભગવાનને પણ પછી ભક્તનું વ્યસન થઈ જાય છે. જેમ નાનું બાળક હોય, માં દરરોજ જમાડતી હોય તો માના હાથે જમે, બીજાના હાથે ના જમે. માં હાલરડા ગાઈને બાળકને સુવરાવે તો જ્યાં સુધી માનું હાલરડું ના સાંભળે બાળક ઊંઘે નહીં. ભગવાનને પણ એ ભક્તનું વ્યસન થઈ જાય. આજ તો ફલ દશા છે. ભગવાન પણ ભક્ત વગર ન રહી શકે. કેટલાય પ્રસંગો આપણે ત્યાં છે. પેલા અલી ખાન પઠાણ, એની દીકરી પીરજાદી એનો પ્રસંગ આવે છે ને. નાનપણમાં વૈષ્ણવના બાળક સાથે રમતી અને વૈષ્ણવના બાળકો ભગવાનની પ્રતિમાની સાથે રમતા. આપણે ત્યાં એક પદ્ધતિ છે, વૈષ્ણવ ધ્યાનથી સાંભળો. જે વૈષ્ણવના ઘરમાં સેવા બિરાજતી હોય ને એ નાના નાના બાળકોને ખેલવાના, રમવાના, ખેલતા ઠાકોરજી પધરાવી દે. જેનું પુષ્ટિકરણ ન થયું હોય, જેમાં સ્વરૂપ આવિર્ભાવ ના હોય, વડીલોને જોઈ જોઈને રમત રમતમાં બાળક ચેષ્ટા કરે અને ભગવાન સાથેનું મન જોડાયેલું રહે ને પ્રીતિ પ્રભુમાં લાગેલી રહે. આપણે લોકો આજે કરીએ છીએ શું? ઘરમાં સેવામાં બેઠા હોઈએ, બાળક નજીક આવે, એ છેટો રે, દૂર ભાગ અહીંથી, બહુ વાર છે, બહુ નાના છો, આપણે દૂર કાઢી મૂકીએ. અને ઠાકોરજી દૂર તમે કાઢી મૂકો, પછી મોબાઈલ, ટીવી, ઇન્ટરનેટ જે હાથમાં આવશે ને મન ત્યાં લાગશે, એનું ઠાકોરજીમાં રુચિ નહીં થાય, માઇન્ડ ડાયવર્ટ થઈ જશે. આપણી જવાબદારી છે કે નાનપણથી આપણા બાળકોને પ્રભુમાં રુચિ થાય એવું કરવું જોઈએ. આ પીરજાદી વૈષ્ણવના બાળકો સાથે રમે ને એ બાળકો પ્રભુની પ્રતિમા સાથે રમે. ત્યારે પીરજાદી એના પિતા અલી ખાન પઠાણને કહ્યું, પિતાજી મુઝે ભી ખુદા કે સાથ ખેલના હૈ, મુઝે ભી એક મંદિર બંધવા દીજીએ ના. જ્યાં મંદિરનો પાયો ખોદ્યો એમાંથી ખૂબ સુંદર ભગવાનનું સ્વરૂપ પ્રગટ થયું, પધરાવ્યું. પીરજાદી પ્રેમથી સેવા કરે અને એવું ઠાકોરજીમાં મન લાગી ગયું ને પ્રભુની પરમ ભક્ત થઈ. એકવાર શરીરમાં તાવ આવ્યો, શરીર સાથ ના આપે, મન તો પ્રભુની સેવામાં પણ ઊભા ન થવાય. ઠાકોરજી એની પાસે પધાર્યા. પેલી પીરજાદીના આંખમાંથી દળદળ આંસુ, પ્રભુ આજે મારાથી શું અપરાધ થયો, આજે હું આપની સેવામાં નથી આવી શકતી. પ્રભુથી સહન ન થયું, પ્રભુ પધાર્યા. અરે પીરજાદી, તું આજે મારી સેવામાં નથી આવી તો મને પણ આજે નથી ગમતું. આજે તે મને ભોગ નથી ધર્યા તો આજે મારો પણ ઉપવાસ થયો, મેં પણ ભોજન નથી કર્યા.
પછી તો ઠાકોરજીની એવી કૃપા થઈ કે દરરોજ પ્રભુ એના ઘરે પધારે, એની સાથે નૃત્ય કરે ને રાસનો અનુભવ કરાવે. જાત જાતના વાજિંત્રનો અવાજ સંભળાય. પેલા દ્વારપાલો બહુ કોશિશ કરે પણ કઈ દેખાય નહીં. એકવાર અલી ખાન પઠાણને ફરિયાદ કરી, लगता है तुम्हारी बेटी के कक्ष में रात को कोई आता है, जात जात के बाजिंत्र की ध्वनियां सुनाई देती, हमने बहुत कोशिश की लेकिन हमें कोई दिखाई नहीं देता है। અલી ખાન પઠાણ વિચારે, વાત તો સાચી લાગે છે, થોડા સમયથી બેટી આમ બદલાયેલી બદલાયેલી હોય એવું લાગે છે, એના મોઢા પર ગજબનું નૂર છે, લાગે ને કોઈની સાથે ઈશ્ક થઈ ગયો છે. દ્વારપાલોને કહ્યું, दोबारा ध्यान रखना, ऐसा कुछ सुनाई दे तो आके मुझे सूचना देना। બીજા દિવસે ઠાકોરજી પધાર્યા. વ્રજ ભક્તો વાજિંત્ર વગાડવા લાગ્યા. ઠાકોરજી પીરજાદી સાથે નૃત્ય કરી રહ્યા છે. અવાજ દ્વારપાલોએ સાંભળ્યો, ભાગતા ભાગતા અલી ખાન પઠાણ પાસે આવ્યા. लगता है तुम्हारे बेटी के कक्ष में कोई आ चुका है, વાજિંત્ર की ધ્વનિ સુનાઈ દે રહી है. અલી ખાન પઠાણ આવ્યા, દરવાજાની તિરાડમાંથી ઝાંકીને જોયો તો સ્વયં ઠાકોરજી એમની દીકરી સાથે નૃત્ય કરે છે. આ જોઈને મૂર્છિત થઈને ઢળી પડ્યા. દીકરીને કે બેટા, પતા નહીં તમારે ભાગ્ય में क्या है, સ્વયં ખુદા તમારે સાથ નૃત્ય કરતા હૈ. કદાચ મારા ભાગ્યમાં ન હોય તો મને દર્શન ન થાય, તું તારા પ્રભુને વિનંતી કર કે મને પણ દર્શન કરાવે. પીરજાદીએ પ્રભુને વિનંતી કરી, પ્રભુ મારા પિતાને આપના દર્શનની બહુ વ્યાકુળતા છે, બહુ તાપ છે અને મારા પિતા પખાવજ બહુ સુંદર વગાવે છે. બીજા દિવસે ભગવાન પીરજાદી સાથે નૃત્ય કરી રહ્યા છે અને અલી ખાન પઠાણ પખાવજ વગાડી રહ્યા છે. એવી કૃપા ઠાકોરજીના પર કરી છે. આ વ્યસન અવસ્થા, જેમ આસકર્ણ રાજા જેમને વ્યસન અવસ્થા સિદ્ધ થઈ છે, બાજુના દેશના રાજા આક્રમણ કર્યું, યુદ્ધના મેદાનમાં ગયા, પણ મનમાં તો માનસીમાં સેવા ચાલી રહી છે. અને આપણે સેવામાં હોઈએ ને તો મનમાં યુદ્ધ ચાલતા હોય. પાછળથી બાણ આવીને પીઠમાં લાગ્યું તો એ ખબર ના પડી. એ અવસ્થા છે. પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા એટલે જીવનું ભગવાન સાથે તાદાત્મ્ય થઈ જાય. ત્યાં સુધી પહોંચવા માટે આ ઠાકોરજીની સેવા છે. એટલા માટે પુષ્ટિ માર્ગમાં સેવા એ પ્રધાન છે. જે કંઈ છે, જેટલા ધર્મ છે, આ ધર્મને ધારણ કરનારા ધર્મી સ્વયં ભગવાન છે અને પ્રભુના સુખથી મોટો જીવનો બીજો કોઈ ધર્મ નથી.